કચ્છ લોકસભા તથા સમાજ નવનિર્માણ તરસત દ્વારા ભુજના હમીરસર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લું મૂક્યું હતું. કાર્યક્રમને સંબોધતા તેઓએ જણાવ્યું હતું કે ભૂકંપ પછી કચ્છના પુનર્નિર્માણમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશેષ કાર્ય કર્યું છે. એક સમયે વેરાન ગણાતું કચ્છ આજે વિશ્વવિખ્યાત બન્યું છે.
ડમર ડાક વાગે, મારી ડમર ડાક વાગે.
અસી સુન્યા તો તો કે તે મેં તો જાકે.
બે હજાર એકના વિનાશક ભૂકંપના મૃતકોની સ્મૃતિમાં શ્રી નરેન્દ્રભાઈએ પ્રેરણાથી સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમનું નિર્માણ થયું છે. આ મ્યુઝિયમને પણ વિશ્વના ત્રણ સૌથી સુંદર મ્યુઝિયમમાં સ્થાન મળ્યું છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની પ્રાચીન સંસ્કૃતિનો ભવ્ય વારસો પણ કચ્છમાં સચવાયેલો છે. રાષ્ટ્રીયતાના પ્રતીક સમાન શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થ પણ માંડવીમાં બન્યું છે. કચ્છ આવી પ્રાચીન વિરાસત સાથે વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ ભી વિરાસત ભીના મંત્રને પણ વિકાસના નવા આયામોથી સાકાર કરે છે. વડાપ્રધાનશ્રીએ કચ્છમાં પ્રવાસનની સાથે સાથે પાવર સેક્ટરને પણ પ્રોત્સાહન આપ્યું છે. ખાવડા ખાતે એશિયાના સૌથી મોટા સોલાર વિન્ડ હાઇબ્રિડ એનર્જી પાર્કનું કામ પ્રગતિમાં છે. આ એનર્જી પાર્ક કાર્યરત થતા રિન્યુએબલ એનર્જીના ઉત્પાદનમાં કચ્છનો ખૂબ મોટો ફાળો રહેશે.
નરેન્દ્ર મોદી સાહેબ, જે આપણા સવાયા કચ્છી છે, જેમણે કાર્નિવલની શરૂઆત ભુજમાં કરી હતી, આ ખરેખર કચ્છના લોકો માટે સૌભાગ્યનું છે અને આપણે ખરેખર ધન્યતા અનુભવવી જોઈએ. આ આપણો આજે આપણો મોટો દિવસ છે કચ્છ લોકો માટે અને આ પરંપરા જો આપણે કાયમ નિભાવશું તો એનો આનંદ અનેરો છે.
देश के प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी ने भी Twitter के माध्यम से कच्छ की जनता को शुभकामना दी। सांसद कच्छ कार्निवल का भव्य आयोजन भुज में हुआ है। राज्य के मुख्यमंत्री श्री आदरणीय भूपेंद्र पटेल सर की उपस्थिति में हुआ।